નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે તલમાં આવતા વાયરસ અને સુકારા વિશેની. આમ તો વાયરસ નો કહેવાય કે જે તલમાં જે પર્ણગુચ્છનો રોગ થાય છે એ એક પ્રકારનું માઇકોપ્લાઝમા છે. માઇકોપ્લાઝમા એટલે કે વાયરસ કરતાં મોટું અને બેક્ટેરિયા કરતાં નાનું, પણ વાયરસની જેમ નિર્જીવ વસ્તુ હોવાથી માઇકોપ્લાઝમા એ ચૂસિયા પ્રકારની જીવાતથી ફેલાય છે. જેમ કે આપણે તલમાં અત્યારે સફેદ માખી હોય કે લીલા ચૂસિયા હોય અથવા બીજા પણ જીવજંતુ હોય કે રોગિષ્ટ છોડ ઉપરથી બીજા છોડ ઉપર જાય એટલે એનો ચેપ લાગે છે. એટલે આના માટે મહત્વનું એ છે કે જે ચૂસિયા જીવાત છે, જેમાં સફેદ માખી છે કે લીલા ચૂસિયા છે કે એવું કંઈ જો તલમાં હોય તો એને યોગ્ય પ્રકારની દવા, જેમાં એસિટામિપ્રાઇડ હોય, બાયફેન્થ્રીન છે, ત્યાર પછી ઇમિડા છે, થાયોમિથોક્ઝામ છે, આ પ્રકારના મોલિક્યુલનો છંટકાવ કરી એને સમયસર નિયંત્રણ કરવું જરૂરી છે. બીજું કે આ જો ફેલાઈ ગયું હોય તો એમાં જે રોગિષ્ટ ભાગ છે એટલું કાપી અને ખેતર બહાર કાઢી અને સળગાવી દેવો. અને ત્યાર પછી કે એક એન્ટીબાયોટિક, એક ફૂગનાશક અને એક આ જંતુનાશક, એમ ત્રણનું કોમ્બિનેશન કરી અને એનો છંટકાવ કરવામાં આવે તો એ આગળ વધતું અટકે છે. ત્યાર પછીની વાત કરીએ કે કે આપણે સુકારો કે ફાઇટોપ્થોરા બ્લાઇટ. આગળના વિડીયોમાં પણ આપણે કહી ગયેલા છીએ કે જે તલ છે એ પોલા થડવાળું હોવાથી જો પાણી ભરાય, ભેજવાળું વાતાવરણ થાય, વાદળા થાય, આ પરિસ્થિતિમાં સુકારાનો પ્રોબ્લેમ વધે છે. જ્યારે એમાં બૈઢા બંધાઈ જાય, માલ બંધાઈ જાય, કમ્પ્લીટ હોય, હવે વધીને એકથી બે પિયત આપવાથી તલ પાકી જાય એમ છે. પણ જો સુકારો ચાલુ થાય તેમાં વીસ ટકાથી લઈ અને એંસી ટકા સુધીનું નુકસાન પણ જોવા મળે છે. હવે આવી ગયા પછી બહુ કંઈ થતું નથી, પણ આગળના વિડીયોમાં પણ આપણે જણાવેલું કે કે પછાટું એની ફોડી નાખવી, આડાઅવળી પછાટું નહીં ફોડવાની. જેમ કે એક કેરાનું પાણી બીજા કેરામાં જાય, બીજા કેરાનું આ કેરામાં જાય. શક્ય હોય તો ખેતરની બહાર શેઢામાં જ કે શેઢે ધોરીઓ હોય એમાં પાણી નીકળી જાય એ રીતે વ્યવસ્થા કરવી. બીજું, જ્યારે કોઈ પણ પિયત આપવામાં આવે ત્યારે મેન્કોજેબ વત્તા કાર્બેન્ડિઝમ છે કે મેન્કોજેબ વત્તા મેટાલેક્ઝિલ છે અથવા ટેબુ વત્તા સલ્ફર છે અથવા કોપર છે, કોઈ પણ મીડિયમ રેન્જની ફૂગનાશક પાણી સાથે પીવડાવે, એવું નહીં કે ખાલી પાણી પાઈ દીધું. બીજું કે જે આ ફાઇટોપ્થોરા બ્લાઇટ એટલે કે કાળી ફૂગ જે બ્લાઇટ છે એ બ્લાઇટ જમીનથી થોડીક ઉપર અને થડ ઉપરથી લાગવાનું શરૂ થાય છે. એટલે બને છે એવું કે આપણે પીએ ત્યારે ફૂગનાશક પાઈએ તો પણ એને ટચમાં નથી આવતું, ઉપરથી છંટકાવ કરીએ તો પણ એ ટચમાં નથી આવતું. એટલે વસ્તુ એ બને છે કે આને છાંટવાથી પણ નિયંત્રણ કરવું અઘરું છે અને પાવાથી પણ નિયંત્રણ કરવું અઘરું છે. તો આ રીતે જે તલમાં બે જે રોગ છે કે એક તો આ માઇકોપ્લાઝમા વાયરસ અને જે સુકારો એ અઘરા રોગ છે. બીજું કે જે પચાસ સાઠ ટકા બૈડા બંધાઈ ગયા હોય અને બીજો ફૂલ ફૂલ જે હોય એ માપે હોય, તો એના માટે વજન વધારવા માટે પણ આપણે આગળ ભલામણ કરેલી છે કે પોટાશનો ઉપયોગ એટલે કે જીરો જીરો પચાસ છે કે તેર જીરો પિસ્તાલીસ છે અથવા પીએમએસ પોટેશિયમ મેગ્નેશિયમ સલ્ફેટ છે અથવા પોટેશિયમ સોનાઇટ એટલે કે મેગ્નેશિયમ અને પોટાશ છે, આ કોઈ પણ ખાતરનો પોટાશયુક્ત ખાતરનો ઉપયોગ કરવામાં આવે તો દાણાના વજનમાં અને ચમકમાં, સાઇઝમાં એમાં ઘણો એવો ફેર પડે છે. તો આ હતી તલમાં આવતા બે હઠીલા રોગ વિશેની માહિતી. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.